બાકોરની આઈટીઆઈ. નહીં ચડતી. મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગ ચાલુ કરતા પહેલાં હું તમને એક વાત કહીશ કે જો તમે ચેનલ પર નવા, ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલો. અત્યારે હું હા સવાર સવારમાં નીકળ્યો છું. કાલે આપણે આઈટીએમની એક્ઝામ હતી, તો ત્યાં એક્ઝામ પણ પતી ગઈ અને આજે બીજી એક્ઝામ છે, તેની રિસિપ્ટ લેવા માટે હું જઉં છું પાછો આઈટીઆઈમાં. તો અત્યારે તો હાલ રસ્તામાં છું અને હવે જલ્દીથી આપણે ત્યાં આઈટીઆઈમાં પહોંચશું અને રિસિપ્ટ લઈ અને કાલે પાછી બીજી એક્ઝામ છે, તો બીજી જગ્યાએ એક્ઝામ આપવા જવાનું છે. તો બે ફોટા લઈને નીકળ્યો છું ઘરેથી. એ કોલ પણ આવ્યો તો સરનો કે બે ફોટા લઈને આવજો, તો બે ફોટા લઈને નીકળ્યો છું અને ત્યાં જઈને જલ્દી રિસિપ્ટ લઈને જલ્દીથી ઘરે આવવાનું છે. અને ઘરે થોડું કામ છે એટલે જલ્દી જલ્દી હિસાબ કરવાનો છે ઘરે આવીને આપણે. તો જલ્દી જલ્દી આપણે અહીંયાથી નીકળીએ અને જલ્દીથી રિસિપ્ટ લઈને પાછા જલ્દીથી ઘરે આવીએ. તો હાલ અહીંયા હું નીકળ્યો છું મસ્ત. તો જલ્દી જલ્દી આપણે આઈટીઆઈ પહેલાં પહોંચીએ અને પછી રિસિપ્ટ લઈને ઘરે આવીને હિસાબ કરવાનો છે, એટલે જલ્દી જલ્દી ઘરે આવીએ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આ બાકોરના જંગલો. જો તમે બાકોર અને એ બધું જોયું હશે તો આ છે બાકોરના જંગલો, તમે જોઈ શકો છો. આગળ જાય છે દૂધની ગાડી, દૂધની ગાડી પાછળ પડવા કરે છે, ઢાળ નહીં ચડતી. આ છે બાકોરનો મેઇન ઢાળ, જો બહુ મોટો છે અને અહીંયા જંગલમાં થઈને આ રસ્તો પસાર થાય છે. અહીંયા તમે ટેન્કર જોઈ શકો છો પાછળ. ટેન્કર પાછળ પડવાનું હતું, પરંતુ મેં આગળ ગાડી કરી લીધી. તો નેક્સ્ટ ટાઈમ ફરી રિટર્ન આપણે આઈટીઆઈથી પાછા મળીએ ત્યારે હું તમને બતાવીશ કે અહીંયા બાકોરની અંદર બહારના જે લોકો એડવેન્ચર કરવા માટે આવે છે બાકોરની અંદર, એ ત્યાં કેમ્પિંગ ત્યાં છે. હું ત્યાં એમને કેમ્પિંગ પણ બતાવીશ. વિડીયો પર બના રહેજો. તો હાલ આવી ગયો છું હું આઈટીઆઈમાં. હવે જલ્દીથી અહીંયાથી કામ પતાવીને જલ્દીથી નીકળશું ઘરે જવા માટે આપણે. ફાઇનલી હું અંદર આવી ગયો છું. હવે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કોઈ જ નથી. સર ખાવા માટે ગયા છે, જમવા માટે ગયા છે. તો અહીંયા થોડી વાર બેસવા કીધું, કોલ કરેલો. થોડી વાર આપણે અહીંયા બેસીએ, સર આવે એટલે રિસીપ્ટ લઈને જઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આઈટીઆઈમાં આપણો ટ્રેડ અહીંયા છે ને આ બધા વેલ્ડરના મશીનો છે બધા. તો ચલો મિત્રો, હવે અહીંયા થોડી વાર આપણે બેસીએ, પછી સર આવે એટલે રિસીપ્ટ લઈને જલ્દીથી નીકળીએ. ફાઇનલી કામ પતી ગયું છે, હવે જલ્દીથી આપણે ઘરે જઈશું. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો બાકોરની આઈટીઆઈ. મળી ગઈ છે. હાલ હું રસ્તામાં છું અને હાલ ઘરે જઉં છું. તમને બતાવીશ કે લોકો બહાર બહારથી કેમ્પિંગ કરવા બાકોરની અંદર આવે છે. અહીંયા છે, અહીંયા આગળ રસ્તામાં જ છે. તમે અહીંયા જોઈ શકો છો, આગળ અહીંયા રસ્તામાં જ છે અને ત્યાં આગળ અમદાવાદથી, સુરતથી એવા એવા લોકો બહારથી બાકોરની અંદર કેમ્પિંગ કરવા માટે આવે છે. તો એ જગ્યા આપણે અહીંયા રસ્તામાં થઈને પસાર થવાના છે, તમને બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો.
તમે બોર્ડ જોઈ શકો છો, અહીંયા બહુ મોટો કેમ્પ છે અને બહાર બહાર લોકો આવે છે અહીંયા કેમ્પ કરવા માટે. તમે બહુ બધી વાર યુટ્યુબની અંદર બ્લોગ્સ પણ જોયા હશે કે બાકોર નેચરલ કેમ્પના અને એડવેન્ચરના એ બધા લોકો બહાર બહારથી આવે છે અહીંયા. અહીંયા બહુ મોટું જંગલ છે, અહીંયા કેમ્પિંગ. ફાઇનલી જસ્ટ ઘરે આવી ગયો છું અને અહીંયા મેં કપડાં પણ ચેન્જ કરી લીધા છે. હાલ મેં જર્સી પહેરી છે, ગરમી બહુ છે આજે. તો કાલે આપણે પેપર છે આઈટીઆઈમાં, એક પેપર જતું રહ્યું અને કાલે બીજું થિયરીનું પેપર છે, એ પણ બાકોર આઈટીઆઈમાં છે, એટલે કોઈ ટેન્શન જેવું નથી. તો કાલે 9થી 9 વાગે ચાલુ થાય છે અને 10:30એ પતે છે, એટલે આપણે સવારે વહેલા નીકળશું. અત્યારે મેં સાહેબે મને ફોટા અને એવું બધું મોકલ્યું છે, તો તૈયારી પણ કરવાની છે, તો થોડી વાર આપણે તૈયારી કરીએ. વિડીયો મોકલ્યો છે, વિડીયો પણ જોઈ લઈએ. કાલે પેપર છે એટલે વાંચવું પડશે, થોડી વાર આપણે વાંચીએ. તો ચલો જલ્દી જલ્દી વાંચીએ અને કાલે જલ્દીથી આપણે નીકળીને આઈટીઆઈમાં પહોંચવું પડશે. થોડી વાર વાંચીએ આપણે. તો ફાઇનલી અત્યારે ગરમી વધારે છે એટલે મેં અહીંયા કપડાં વગેરે કાઢી દીધા છે અને હવે જલ્દીથી આપણે આજનો બ્લોગ આપણે અહીંયા જ કરશું અને મળશું કાલે આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મિત્રો ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.